નમસ્કાર સેવા સાથીઓ, આજે તારીખ 12/5/2024 માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ જે એક યજ્ઞરૂપી કાર્ય કરી રહ્યા છીએ. 25/5/24 જે એક મારા ઘરના માધ્યમ દ્વારા જેની પુણ્યતિથિ આવે છે, તો તે હેતુથી ડૉક્ટર ભારદ્વાજ અપના ઘર ભરતપુર જે 6000 વ્યક્તિ અને ઘણી ઘણી સેવા, અમે તો અલગ અલગ એક એક સેવા કરી પણ એ બધી જ સેવા કરે છે. તો અમારે ટ્રસ્ટી શ્રી જગુભાઈ શામપુરા, ઈશ્વરભાઈ શામપુરાવાળા, અમે સાથે દરેક સંસ્થાની લગભગ લગભગ 15થી 17 સંસ્થામાં મળી અને આજે આવ્યા છીએ. તેમજ અમારે જૂના અને પહેલાંના 2-3 વર્ષ પહેલાં જે 21ની સાલમાં જલ્પાબેન ત્યાં પ્રભુજીના અહીં સંસ્થા નહોતી, બસ લઈ અને ઘણા પ્રભુજીને 10, 15, 20, 22 એવા આવતા અને સમયાંતરે થોડુંક દૂર છે, હવે તો અહીં એની સંસ્થા થઈ ગઈ છે, ત્યાં ખૂબ કુશળ સેવા કરે છે અને ખરું કામ કરે છે. તો જલ્પાબેન, આપ બે શબ્દ આપો.
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આ બધા જે કંઈ પણ મહાનુભાવો મારા માટે તો આદર્શ મારા જીવનના, કેમ કે જ્યારે પણ પ્રભુજીની સેવાનો અવસર મળ્યો અને એ અવસરને ઉજવવાનું પહેલું પગથિયું મારા માટે માનવ મંદિર સુરત, કે રાત દિવસ જ્યારે જ્યારે પ્રભુજીઓ માટે સેવાની જરૂર પડી છે ત્યારે માનવ મંદિર સુરતે અડધી રાત્રે પણ આપણા માટે દરવાજા ખુલ્લા રાખી અને પ્રભુજીને આશ્રય સ્થાન આપ્યું છે. એવા પૂજનીય મારા માટે મારા પિતાશ્રીની જગ્યા છે એમ કહી શકાય એવા જયરામ ભગત, જગુદાદા અને ઈશ્વર દાદા અમરધામ આશ્રમના આંગણે અને આવો સરસ મજાનો 25/5/2024ના બાની પુણ્યતિથિ છે. દાદાના ઘરના એ ખૂબ કોરોના કાળમાં માનવ મંદિર પર સેવા આપી છે અને કોરોના કાળમાં જ્યારે એ સ્વધામ સીધાવ્યા છે તો એમની પાછળ 25/5/2024ના પુણ્યતિથિનું બધા સેવાકીય સંસ્થાઓને સાથે રાખી અને સરસ મજાનું સેવા યજ્ઞનું જે આયોજન કર્યું છે એમાં એ બધા સાથે મળી અને આમંત્રણ આપવા આવ્યા છે, ત્યારે સહૃદયથી એમના આમંત્રણનું સ્વીકાર કરી સાથે સાથે બધા જ વડીલો જ્યારે મારી સાથે છે ત્યારે મારા વતી, અમરધામ આશ્રમ વતી, સમગ્ર સાથી પરિવાર વતી માનવ મંદિર સુરતને જ્યારે જ્યારે અમારા માટે જરૂર પડે, અમારા કામની જરૂર પડે ત્યારે તન મન ધનથી અમે કાયમ એની સાથે પહેલાંય હતા, અત્યારે છીએ અને આવનારા સમયમાં પણ છે. કારણ કે આ બધી યુનિવર્સિટીઓ છે ને એ બધી અત્યારે આપણી પાસે છે, તો અમારા જેવા નાના નાના પાપા પગલી ભરતા સ્વયંસેવકોએ એમાંથી બધું શીખવાનું છે, ઘણું બધું તમારી પાસેથી શીખવાનું છે.
ના ના બેન, તમારું સેવાનું કામ પણ ઘણું છે, એમાં કાંઈ સેવા કામ એવું છે બેન કે એમાં કોઈ ટાર્ગેટ કે નાનું મોટું હોતું જ નથી. સેવા એ તો સેવા જ હોય, કોઈ થોડી કરે કે મોટી કરે,
સેવા એટલે સેવા જ કહેવાય.
સેવા સેવા જ છે, પણ વસ્તુ એ છે કે તમે જેટલા જીવનના ચડાવ ઉતાર, તમે જેટલા જીવનના અનુભવો, તમારી પાસેથી જેટલું બધું શીખવાનું છે ને કદાચ સ્કૂલોમાં, કોલેજોમાં ડિગ્રીઓથી ન મળે, જે તમારા બધાના અનુભવોથી મળે.
બસ. હા, ના ના ના, બધું ભગવાનની કૃપાથી હાલતું
એટલે આ બધી prabhuji ની સેવા જે છે એમાં માનવ મંદિર સુરત છે એ મારા ખાસ કહું તો મારા જીવનના ઉત્સવને ઉજવવાનું પહેલું પગથિયું કે જ્યાંથી મને ઘણું બધું શીખવા મળ્યું છે. રાત દિવસ જ્યારે જ્યારે prabhuji માટે જરૂર પડી છે ત્યારે માનવ મંદિર સુરતે અને એમના દરેક જે આયોજકો છે, સંસ્થાના જે પાયાના પથ્થરો છે, એમણે મને ખૂબ સાથ સહકાર આપ્યો. હજી પણ જ્યારે જ્યારે અડધી રાત્રે જરૂર પડે ત્યારે મને ખૂબ સાથ સહકાર આપે છે. એટલે આપણે બધાએ સાથે મળી અને માનવ મંદિર સુરત, માનવ મંદિર સુરતના દરેક આ પાયાના પૂજનીય પથ્થરો, એમને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં તમારે અને મારે બધાએ સાથ સહકાર આપવાનો છે. કેમ કે એ લોકો આ ઉંમરે પણ પોતાનું નથી વિચારતા, પોતાના શરીરનું નથી વિચારતા, પણ એવા પ્રભુજીવો કે જે રોડ પર હેરાન થાય છે, દુઃખી થાય છે, એમને અડધી રાત્રે લાવી લાવી અને એ લોકો રાત દિવસ સતત સેવા આપે છે. ત્યારે મારા અને તમારા જેવા નવયુવાનો તો દોડી શકે એમ છે. જો આ ઉંમરે આ બધા દોડી દોડીને કામ કરતા હોય ને તો આપણે તો હજી એટલા સક્ષમ છીએ કે રાત દિવસ દોડવું પડે તો પરમાર્થ માટે દોડી લેવાય. એટલે ખરેખર મારા માટે મારા પપ્પાનું સ્થાન એમ કહેવાય કે આ બધા વડીલોએ લઈ અને મારી ઉપર આશીર્વાદ રાખ્યા છે.
ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ.
મા અમરના આશીર્વાદ છે, તમારા બધાની પ્રાર્થનાઓ છે, તો ખૂબ સરસ મજાનું સેવા કાર્ય થાય છે. 25/5/2024 સુરત, સુરત આસપાસ અને જેટલા સમગ્ર સેવા સાથીઓ આ વીડિયો જ્યાં સુધી પહોંચે છે ત્યાં સુધી બધા પધારજો.
સંસ્થા ચલાવતા છે, માનવનું કામ,
માનવ મંદિર સુરત, ધોરણ પારડી ટોલનાકાની બાજુમાં છે. તમારી સુરતની આસપાસના વિસ્તારના લોકો, તમારી એનિવર્સરી હોય, જન્મદિવસ હોય, કોઈ નાના મોટા પ્રસંગો હોય તો જયરામ ભગતનો કોન્ટેક્ટ નંબર હું વિડીયોમાં નીચે શેર કરીશ, માનવ મંદિરનું એડ્રેસ શેર કરીશ. જરૂરથી સંસ્થાનો સંપર્ક કરજો. કંઈ પણ નાનું મોટું તમારું યોગદાન છે તો ખરેખર તમે કોઈ એવી જગ્યા ગોતતા હોય, ઘણા લોકોને કંઈક આપવું છે પણ ક્યાં આપવું એ યોગ્ય જગ્યા ના હોય તો જયરામ ભગત છે, જગુદાદા છે, ઈશ્વર દાદા છે, એનો સંપર્ક કરી અને માનવ મંદિર સુરતને તમારું જે કંઈ પણ યોગદાન છે એ આપજો. તન મન ધનથી જે કંઈ પણ તમારી, કારણ કે આપણે મંદિરમાં જ્યારે ભગવાનને 56 ભોગ ધરાવીએ છીએ ત્યારે આપણી એક એવી ભાવના હોય કે પ્રભુ આવે અને મારો આ ભોગ છે એ આરોગે. તો અહીંયા તો જીવતા જાગતા લગભગ 600થી વધારે પ્રભુજીઓની સેવા થાય છે. લેડીઝો પણ છે ત્યાં અને જેન્ટ્સ પણ છે. તો આવા કોઈ તમારી આજુબાજુ હેરાન થતા પ્રભુજીઓ હોય તો સંસ્થાનો સંપર્ક કરી, બિનવારસી તો એમને દાદાનો સંપર્ક કરજો, સંસ્થાનો સંપર્ક કરજો.
બિનવારસી.
અને સરસ મજાનો જે આ પ્રભુજીઓનો સેવા યજ્ઞ ચાલુ છે એમાં તમારું જે કંઈ પણ યોગદાન છે અવશ્ય આપજો. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
જય મા, જય મા સીતારામ.